તાજેતરમાં આવેલ અતિવૃષ્ટિના લીધે થરાદ તાલુકામાં પારાવાર નુકસાન થયું છે, પણ સરકારે જે સર્વે કર્યો છે એ કેશડોલ માટે ફક્ત અને ફક્ત અડત્રીસ ગામને એમાં લીધા છે. માટે અમારી વિનંતી છે કે થરાદના તમામ ગામો અસરગ્રસ્ત છે, માટે એકસો ત્રેવીસ ગામોને લેવામાં આવે અને જે કેશડોલ આપવામાં આવે છે કુટુંબમાં ફક્ત બે લોકો બે બે લોકોને જ આપવામાં આવે છે. અમારી માગણી છે કે આખા પરિવારને જે રેશન કાર્ડમાં નામ હોય તે તમામ લોકોને આપવામાં આવે. પશુ મરણ થયો છે, ફક્ત અને ફક્ત એકસો બ્યાસીનો આંકડો છે, પણ મને લાગે છે કે જે અમારો અંદાજ છે પાંચસો કરતાં વધારે પશુઓના મરણ થયા છે. માટે જે પશુ દફનાઈ દીધા છે પશુપાલકો એ પણ પંચનામું કરી અને એમને પણ સર્વેમાં સામેલ કરવામાં આવે એવી વિનંતી છે. ગામ તળમાં જે મકાનનો સર્વે કરવામાં આવે છે એની જગ્યાએ સીમમાં પણ લોકો રહે છે તો એમનો પણ મકાનનો સર્વે કરવામાં આવે એવી વિનંતી છે. તાજેતરમાં ઘાસચારામાં સરકારે જે પશુપાલકોને ફાળવણી કરી છે, પણ થરાદમાં સિત્તેર કરતાં પણ વધારે ગૌશાળા આવેલી છે અને એમાં પારાવાર પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. પાણી પડ્યું છે, ઘણી ગાયો બધી મોતને ભેટી છે, જે ઘાસચારો હતો એ પલળી ગયો છે. માટે ગૌશાળા માટે હજી સુધી એમને કંઈ ફાળવણી કરી એમ નથી. સરકારને મારી નમ્ર વિનંતી છે કે ગૌશાળામાં ઘણી બધી ગાયો છે તો એમને પણ તાત્કાલિક ઘાસચારો ફાળવવામાં આવે એવી પણ નમ્ર વિનંતી છે. અને ગામમાં જે થરાદ તાલુકાના વીસ કરતાં વધારે ગામ છે ત્યારે પાણીમાં ગરકાવ છે, એ તાત્કાલિક પાણી એમાં ખેંચાવી એના ગામમાંથી બહાર નીકાળી અને એને એમાં જે કાદવ કીચડ છે એમાં ડીડીટી અને જે જંતુનાશક દવા છે એનો છંટકાવ કરવામાં આવે એવી પણ સરકારને વિનંતી છે. સરકાર સંવેદનશીલ બની અને થરાદ તાલુકામાં કામ કરે એવી આજના તબક્કે સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ અને માગણી કરીએ છીએ કે અમારી તમામ માગણી છે એ સરકાર બે ત્રણ દિવસમાં પૂરી કરે અને જે પીડિત લોકો છે એને ન્યાય આપે.
આવનાર સમયમાં કોંગ્રેસની શું રણનીતિ રહેશે?
આવનારા સમયમાં જો અમારી માંગણીઓ જે લોકોની માંગણીઓ છે એ સ્વીકારવામાં નહીં આવે તો લોકોની સાથે જે પીડિત છે, જે અસરગ્રસ્ત છે એમને લઈને અમે આંદોલન કરશું અને સરકારને અમારી માંગણીઓ સ્વીકારવા માટેની ફરજ પાડશું.